આ છે રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત. હાલ રાજસ્થાનમાં બેરોજગારી, શિક્ષણ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી છે, પરંતુ રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતે પોતાના રાજ્યની સમસ્યાઓની ચિંતા છોડીને ગુજરાતમાં દારૂબંધીના થઈ રહેલા ભંગની ચિંતા કરી. તેમણે ગુજરાતમાં પ્રતિબંધ છતાં વેચાતા દારૂ અંગે એ શૈલીથી વાત કરી જાણે તેઓ ગુજરાતની ચિંતા કરી રહ્યા હોય.
देखिए, मैं तो शराबबंदी के पक्ष में हूँ व्यक्तिगत रूप से, पर मेरा अनुभव कहता है 77 में शराबबंदी हुई थी, 77 में, उस पर भी वो फेल हो गई और वापस खोल दिया।
जी।
अभी मैं गुजरात में था एक साल तक, जब ये इलेक्शन थे।
ठीक है।
गुजरात में शराबबंदी आज़ादी के बाद से, और सबसे अधिक शराब कोई पी जाती है तो गुजरात में पी जाती है, सबसे अधिक घर घर में शराब पी जाती है।
गुजरात गुजराती सही। हाँ।
कोई कल्पना के बाहर में देखा ये क्या हो रहा है गुजरात में। गांधी के गुजरात की स्थिति ये है। आप अगर फिर नकली शराब पीते हैं, मोहल्ले में शराब बनती है वो भी पीते हैं, लोग मरते हैं, स्वास्थ्य बिगड़ता है, तो जब तक वो पुख्ता इंतजाम नहीं कर पाए कोई सरकार, तब तक कोई मायने नहीं।
અશોક ગેહલોતે ગુજરાતમાં દારૂ વપરાશના વ્યાપ પર નિવેદન આપ્યું તો ગુજરાતની રાજનીતિમાં ભડકો થઈ ગયો. ખાસ કરીને ગુજરાત ભાજપમાંથી ગેહલોતના નિવેદન બાદ તીખી પ્રતિક્રિયાઓ સામે આવી. પ્રથમ તો મુખ્યમંત્રી વિજય રૂપાણી અશોક ગેહલોત પર પ્રહાર કર્યા. તેમણે ગેહલોતના આ નિવેદનને કોંગ્રેસની હતાશામાંથી જન્મેલી અભિવ્યક્તિ ગણાવી. સાથે મુખ્યમંત્રીએ દારૂ અંગેના ગેહલોતના નિવેદનને ગુજરાતીઓના અપમાન, ગુજરાતની અસ્મિતાના હનન સાથે જોડી દીધો અને કહ્યું, ગુજરાત ક્યારેય ગેહલોતને માફ નહીં કરે.
એક પછી એક ચૂંટણી હાર્યા પછી અને એમાં પણ રાજસ્થાનમાં બધી લોકસભાની સીટ COngress હારી ગયા પછી હજી કોંગ્રેસના લોકોને કળ વળી નથી અને બધા લોકો પોતાના જીભ અને મગજની જે જોડાણ એ પણ તૂટી ગયા એવું લાગે છે. ગેહલોતજીએ ગુજરાતમાં ઘરે ઘરે દારૂ પીવાય છે આ સ્ટેટમેન્ટ કરીને 6.5 કરોડ ગુજરાતીઓનું અપમાન કર્યું છે. તમામ ગુજરાતીઓને દારૂડિયા કીધા છે, એમને શોભતું નથી. COngress, ગુજરાતની કોંગ્રેસે આનો જવાબ આપવો પડે અને ગેહલોતે ગુજરાતીઓની માફી માંગવી પડે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગેહલોતના નિવેદનને 6.5 કરોડ ગુજરાતીઓનું અપમાન ગણાવીને વિવાદનો દડો જનતા વચ્ચે મૂકી દીધો છે. સાથે તેમણે એમ પણ કહ્યું કે ગેહલોતના આ નિવેદનનો જવાબ ગુજરાત કોંગ્રેસે આપવો જોઈએ. ઇશારો સાફ હતો. વિજય રૂપાણીએ ગેહલોતના માધ્યમથી સમગ્ર ગુજરાત કોંગ્રેસને પણ નિશાન બનાવી દીધી, પરંતુ ગુજરાત કોંગ્રેસ પાસે પણ રાજ્યમાં દારૂબંધીની સ્થિતિને લઈને બોલવાનો ઘણો મોકો હતો. આથી કોંગ્રેસના નેતાઓએ ગેહલોતનું સમર્થન કરીને ભાજપ સરકાર પર વળતો પ્રહાર કર્યો.
તમામ મોરચે નિષ્ફળ, કાગળ ઉપર દારૂબંધી, ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી હપ્તારાજ. ત્યારે વિજયભાઈ રૂપાણી લાજવાને બદલે ગાજી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી, ગાંધી સરદારનું ગુજરાત એ સૌને ખબર છે, પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકોના કારણે ગુજરાતમાં રોજ કરોડો લીટર દારૂ ઠલવાય છે. ગુજરાતમાં જિલ્લાના પોલીસ વડા સત્તાવાર કાગળ લખીને એમ કહે છે કે રાજ્યમાં દારૂના ખેપિયાઓને પોલીસ પાયલોટિંગ આપી રહી છે. આ અંગે તો વિજયભાઈ તમારે શરમ અનુભવવી જોઈએ, ત્યારે ગુજરાતીઓનું અપમાન નથી લાગતું.
હું આપના માધ્યમથી સ્પષ્ટ કહેવા માગું છું કે સાચી વાત પચાવતા શીખો. કોઈ તમારી લુપોલ્સ ખોલે અથવા તમારી કોઈ ભૂલને ઉજાગર કરે એને તમે દેશદ્રોહી ન ગણો. તમને આજે કોઈ સાચી વાત કરે કે ગુજરાતમાં અત્રે સર્વત્ર જ્યાં જાઓ ત્યાં તમને દારૂ મળે છે, તો એમાં ખોટી વાત તમને ક્યાં લાગે છે? હું તમને બધાને પ્રશ્ન પૂછું છું કે નથી મળતો દારૂ?
ગુજરાત કોંગ્રેસના નેતાઓએ તો મુખ્યમંત્રી વિજય રૂપાણીને ગુજરાતની દારૂબંધી વિશે જવાબ આપી દીધો, પરંતુ દારૂ પરની આ લડાઈની રાજનીતિ ચાલી રહી હતી ત્યારે એક એવી વ્યક્તિએ ગુજરાતની દારૂબંધી વિશે આંચકાજનક નિવેદન આપીને સૌને ચોંકાવી દીધા. જિગ્નેશ મેવાણી, જે એક સમયે અડધી રાત્રે ગુજરાતમાં દારૂ બંધ કરાવવા રોડ પર ઉતર્યા હતા અને સરકારને બાનમાં લીધી હતી, તેમણે આ વખતે બિલકુલ ડિપ્લોમેટિક સૂરમાં ગેહલોતના નિવેદનનો વિરોધ કર્યો અને સરકારનો ઉપર ઉપરથી બચાવ કર્યો.
રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતનું તાજેતરમાં એક સ્ટેટમેન્ટ આવ્યું કે પ્રોહિબિશનનો, દારૂબંધીનો કાયદો હોવા છતાં સમગ્ર ગુજરાતમાં ઘરે ઘરે દારૂ પીવાય છે. આ વાત સાચી નથી, આમાં ખૂબ અતિશયોક્તિ છે. પણ આ અતિશયોક્તિનો લાભ ઉઠાઈ વિજય રૂપાણી સાહેબે પણ એવું નિવેદન કર્યું કે આનાથી ગુજરાતનું અપમાન થયું છે, ગુજરાતને બદનામ કર્યું છે. આમાં ગુજરાતને બદનામ અને લજ્જિત અને કલંકિત તો ત્યારે કરવામાં આવે છે જ્યારે ગુજરાતના દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં રાજ્યની પોલીસ અને વિજય રૂપાણી સાહેબ તમારી રહેમ નજર તળે દારૂ ખુલ્લેઆમ વેચાય છે.
રાજ્યમાં દારૂબંધી છતાં કેટલો દારૂ વેચાય છે એ ખુદ સરકારને પણ ખબર છે અને દારૂબંધીનું બિરુદું જાળવી રાખવા આછેરા પ્રયાસો પણ થઈ રહ્યા છે. પરંતુ હાલ તો ગુજરાતમાં દારૂબંધીના થતા ભંગની ચિંતા કરવાના બદલે અશોક ગેહલોતે પોતાના રાજ્યની કથળેલી વ્યવસ્થાની ચિંતા કરવાની વધારે જરૂર છે. Bureau report, VTV news.